નમસ્કાર. આજના વર્ચ્યુઅલ ક્લાસરૂમ ટ્રેનિંગ સેશનમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. હું આજે આપને સર્વે ટ્રેડ અંતર્ગત ચાલતા કાર્ટોગ્રાફિક પ્રોજેક્શનની પાયાની રીતો વિશે વિગતવાર અને વિસ્તૃતમાં માહિતી આપીશ. તો Fundamental method of cartographic projection એટલે કાર્ટોગ્રાફિક પ્રોજેક્શનની પાયાની રીતો. તો આપણે અગાઉ વાત કરીએ એ પ્રમાણે કાર્ટોગ્રાફિક પ્રોજેક્શન એટલે શું? તો કોઈ એક સમતલ સપાટી ઉપર પૃથ્વીની ગોળાઈ છે, તો પૃથ્વીની ગોળાઈ એ કાલ્પનિક રીતે આપણે પૃથ્વીની સપાટીએ પૃથ્વી આપણને ગોળ, પૃથ્વીની સપાટી આપણને સપાટ લાગે છે, જ્યારે વાસ્તવમાં પૃથ્વી એક ગોળ આકૃતિ ધરાવે છે. તો આ બધી ગોળ આકૃતિ છે એને સમતલ સપાટી ઉપર જે પ્રક્ષેપણની રીતે દોરવામાં આવે ત્યારે જે આલેખન કે પ્રક્ષેપણ બને બનતું હોય છે એને કાર્ટોગ્રાફિક પ્રોજેક્શન કહેવામાં આવે છે. હવે અહીંયા આપણે જોઈએ એ પ્રમાણે કે જે એના પાયાના કાર્ટોગ્રાફિક પ્રક્ષેપણની પાયાની રીતો છે એમાંની આપણે ટેબલમાં જોઈ શકીએ એ પ્રમાણે માર્કાટર, રોબિન્સન અને ટ્રાવર્સ મર્કેટર છે. તો આ પ્રોજેક્શનના પ્રકાર પણ છે, જેમ કે માર્કેટર પ્રોજેક્શન છે એ સિલિન્ડ્રિકલ એટલે કે નળાકાર પ્રકારનું પ્રોજેક્શન છે. તો એની વિગતવાર માહિતી માટે આપણે જોઈએ તો it is created in fifteen sixty nine, best used in area around the equator and for marine navigation. તો આ બધા જે પ્રોજેક્શન છે એ ખગોળીય અથવા તો પૃથ્વીની સપાટીને સાપેક્ષમાં કરવામાં આવતા પ્રક્ષેપણ છે. તો વાત કરીએ માર્કેટર પ્રોજેક્શનની, તો એ એક નળાકાર પ્રકારનું પ્રોજેક્શન પ્રક્ષેપણ છે અને એનો પંદરસો અને ઓગણસિત્તેરમાં એમનો ઉદ્ભવ થયો હતો અને એનો ખાસ વિશિષ્ટ ઉપયોગ વિષુવવૃત્ત ઉપર અને જે નૌકા એટલે કે મરીન નેવિગેશન એટલે કે સમુદ્રીના સંશોધન માટે માર્કેટર પ્રક્ષેપણનો ઉપયોગ વધારે થાય છે. રોબિન્સન, તો રોબિન્સન છે એ સ્યુડો સિલિન્ડ્રિકલ છે, તો એ એક જાતનું નળાકાર પણ ઉત્તર ધ્રુવ અને દક્ષિણ ધ્રુવ છે ત્યાં ચપટું અને વચ્ચેના ભાગે વધારે પડતું ગોળ એવો એક પ્રકારનો પ્રક્ષેપણ છે. It is created in nineteen sixty three, best used in area around the equator. તો આ પણ એક માર્કેટર જે પ્રક્ષેપણ છે એની રીતે જ આનો ઉપયોગ થાય છે અને આનો ઉદ્ભવ ઓગણીસો ને ત્રેસઠમાં થયો હતો.
ટ્રાન્વર્સ ટ્રાવર્સ મર્કેટર એટલે કે માલા મર્કેટર નું માલારેખણ, આ પણ એક સિલિન્ડ્રિકલ એટલે કે નળાકાર પ્રકારનું પ્રક્ષેપણ છે. It is created in seventeen seventy two, best use for area with a north south orientation. તો ઉત્તર અને દક્ષિણ દિશાના જે કે કે સાપેક્ષે જે વિસ્તારનું પ્રક્ષેપણ કરવાનું હોય ત્યારે આ પ્રક્ષેપણનો ઉપયોગ થાય છે અને આ પ્રક્ષેપણનો ઉદ્ભવ સત્તરસો ને બોતેરમાં થયો હતો. હવે આ આપણે વાત કરીએ એ પ્રમાણે પ્રોજેક્શનમાં પણ સામાન્ય રીતે આ ત્રણ પ્રકારના પ્રોજેક્શન આપણને ઉપયોગમાં આવે છે. પેલું છે સિમ્પલ કોનિક, તો સાદો શંકુ પ્રકારનો જે છે એ પ્રક્ષેપણ છે. તો એ એમનું પ્રક્ષેપણ છે એ શંકુ આકારનું છે. Created in fifteen sixty nine, best used in area around the equator and for marine navigation. તો આ પણ એક સિલિન્ડ્રિકલ જે માર્કેટર છે, માર્કેટર એ પ્રકારનું એક પ્રક્ષેપણ છે. પોલિકોનિક, તો એ પોલિકોનિક એટલે કે બહુ શંકુ આકાર, બહુ શંકુ આકારનું જે પ્રક્ષેપણ છે એને પોલિકોનિક પ્રક્ષેપણ કહેવામાં આવે છે. Created in the nineteen sixty three, best used in area around the equator. તો વિષુવવૃત્ત છે, વિષુવવૃત્તની આજુબાજુના વિસ્તારના પ્રક્ષેપણ માટે પોલિકોનિક એટલે બહુ શંકુ પ્રક્ષેપણનો ઉપયોગ થાય છે અને આ પ્રક્ષેપણનો ઉદ્ભવ ઓગણીસો ને ત્રેસઠમાં થયો હતો. લેમ્બર્ટ્સ એન્ડ યુટીએમ, તો લેમ્બર્ટ્સ એવો એક ખગોળશાસ્ત્રી, એવું એક સર્વેરના પ્રક્ષેપણ ઉપરથી લેમ્બર્ટ્સનું અને યુટીએમ એટલે યુનિવર્સલ ટ્રાવર્સ મર્કેટરનું પણ એક પ્રકારનું પ્રક્ષેપણ છે જે સિલિન્ડ્રિકલ એટલે નળાકાર પ્રકારનું છે. તો આ પ્રક્ષેપણ પણ જે માર્કરેટર છે એ પ્રમાણેનું જ છે. So it is created in seventeen seventy two, તો સત્તરસો બોતેરમાં આ પ્રક્ષેપણનો ઉદ્ભવ થયો હતો અને it is best uses for area which a north south orientation. તો ઉત્તર અને દક્ષિણ ધ્રુવની સાપેક્ષમાં આ જે પ્રક્ષેપણ છે એનો ઉપયોગ વધારે કરવામાં આવે છે. આપણે અહીંયા જોઈ શકીએ કે આ જે પૃથ્વીની સપાટી છે એ પૃથ્વીની સપાટી આમ જોવા જઈએ તો પૃથ્વીની સપાટી ઉપરથી આપણને પૃથ્વી સપાટ દેખાતી હોય છે. જ્યારે એ દૂરથી પૃથ્વીને જોવામાં આવે તો પૃથ્વી એક ગોળ ગોળ ગોળા જેવી સ્પિયર એટલે કે ગોળાનો જેવો આકાર હોય એવો આકારનું આપણને ભાસ થાય છે. તો એક નળાકારની અંદર પૃથ્વીને બતાવેલી છે, તો એ આપણે પ્રક્ષેપણ દોરીએ એને સિલિન્ડ્રિકલ એટલે નળાકાર પ્રક્ષેપણ કહેવાય છે.
કોનિક કોનિક એટલે કે શંકુ. શંકુની અંદર પૃથ્વીને જો બતાવવામાં આવે તો આ જે પ્રક્ષેપણ થાય છે એને કોનિક પ્રક્ષેપણ કહેવામાં, એટલે કે શંકુ પ્રક્ષેપણ કહેવામાં આવે છે. એઝીમુથલ એટલે કે ધ્રુવીય. તો ધ્રુવ પર પૃથ્વીને જ્યારે ધ્રુવની સપાટીની નીચે પૃથ્વીને બતાવવામાં આવે તો એનું ચિત્ર આ રીતનું આપણે જોઈ શકીએ છીએ. સિમ્પલ કોનિક પ્રોજેક્શન, તો સામાન્ય એક કોણીય પ્રોજેક્શન છે એ કઈ રીતનું હોય? તો અહીંયા આપણે જોઈ શકીએ છીએ કે zero degree, fifteen, thirteen, forty five, sixty, seventy five, ninety degree સુધીના આપણને ઝીરો ટુ નાઇન્ટી ડિગ્રી સુધીનું માપ મળે છે. અહીંયા જે માપ આપેલું છે એ બધા ખૂણાના માપ આપેલા છે. તો સામાન્ય શંકુનું પ્રક્ષેપણ છે એ આ રીતનું આપણે શંકુ એક આકાર જે છે શંકુ જેવો રચાય તો એ પ્રોજેક્શન એટલે કે પ્રક્ષેપણને શંકુ પ્રક્ષેપણ કહેવામાં આવે છે. The simple map projection sets a cone over the globe that cast the light a light with the axis of the cone overlapping that of a globe at tangent point. તો સામાન્ય અહીંયા વાત કરીએ કે આ જે આપણો મેપ છે એ ટોપ એટલે કે ઉપરના ભાગે પૃથ્વીની ગોળાઈ છે કે ધ્રુવ છે એને સ્પર્શકી હોય છે. તો drawing straight line will create standard parallel with a correct scale at the tangent point. તો જે સમાંતર રેખાને દોરવામાં આવે એ એક આધારભૂત કે પ્રમાણિત સમાંતર રેખા એક ચોક્કસ અને સાચા સ્કેલ સાથે સ્પર્શકીય બિંદુ બનાવે છે. The area distance from tangent point will be more distorted. તો અહીંયા આપણે વાત કરીએ સ્પર્શકી બિંદુ અને જે પૃથ્વીની ધ્રુવ પાસેનું બિંદુ છે એ વચ્ચેના વિસ્તારમાં ઘણું વિરૂપણ જોવા મળે છે. This type of projection is applicable for the mapping of a narrow long shape space in east west direction. તો આ પ્રકારનું જે પ્રક્ષેપણ છે એની વધારે જરૂરિયાત છે એ સાંકડા, લાંબા અને પૂર્વ પશ્ચિમ દિશાના કોઈ પણ નકશા હોય એને દોરવા માટે વધારે અનુકૂળ છે. અહીંયા આપણે જોઈ પોલિકોનિક પ્રોજેક્શન એટલે બહુકોણીય. તો બહુકોણીય બહુશંકુ એટલે કે એકથી વધારે શંકુ આપણે અહીંયા પૃથ્વીની સપાટીને બે ભાગ કરીને એકથી વધારે શંકુ બતાવવામાં આવે તો જે બહુશંકુ પ્રોજેક્શનને લીધે આવી પૃથ્વીની આકૃતિ આપણે જોઈ શકીએ છીએ. The project sets a way series of cone over a globe with the axis of each cone lapping over the axis of globe. પહેલા શંકુની અક્ષ પણ જુદી છે અને બીજા શંકુની અક્ષ પણ જુદી છે. તો અહીંયા આપણે જોઈ શકીએ એ પ્રમાણે જે પૃથ્વીની સપાટી છે એ એની અક્ષ છે એ એકબીજાની ઉપર છેદતી હોય એવો ભાસ થાય છે. The parallels are arcs of circles that are not concentric but are equally spaced along the central meridian. તો જે સમાંતર જે ચાપ છે, વર્તુળની ચાપ છે, સમાંતર છે, એ એકબીજાને કેન્દ્રિત નથી, પણ એ બીજા વચ્ચેનું મેરિડિયન એટલે કે રેખાંશથી અંતર છે એ સરખું છે. The parallels and meridian are curves except the equator, which is a straight line. તો અહીંયા સમાંતર રેખાઓ અને રેખાંશ છે એ વક્ર એટલે કે વાંકી છે, જ્યારે the equator, which is a straight line, તો જે ધ્રુવ પ્રદેશ છે એની રેખા છે એ સીધી છે, જ્યારે સમાંતર રેખા અને મેરિડિયન એટલે રેખાંશ છે એ વક્ર છે. As both parallels and meridians are more curved at the periphery, there is possibility that the scale distortion grow. તો અહીંયા આપણે બંને સમાંતર અને રેખાંશ બંને છે એ વધારે પડતા ગોળ એને વક્ર છે. તો આને માટે જે વિકૃતિનો વિકાસ એટલે કે જે રેખા છે એ વિરૂપણ થવાની જે શક્યતા છે એ સ્કેલ સાથે વધી જાય છે. This type of map projection is commonly used for map making in an area that extended in north south direction. તો આ પ્રકારના પ્રોજેક્શન છે એટલે પ્રક્ષેપણનો સામાન્ય રીતે ઉપયોગ છે એ ઉત્તર અને દક્ષિણ દિશાને કોઈપણ જે નકશો બનાવવાનો હોય એ ઉત્તર અને દક્ષિણ દિશાના વિસ્તારને વધારવા માટે ઉપયોગી છે. હવે લેમ્બર્ટ્સ પ્રોજેક્શન. તો લેમ્બર્ટ્સ પ્રોજેક્શન આપણે જોઈએ એ પ્રમાણે the Lambert's azimuthal equal area projection maintains land feature at their true relative size, which simultaneously maintain a true sense of direction from the center. તો જે લેમ્બર્ટનું ધ્રુવીય સમાન વિસ્તાર પ્રક્ષેપણ છે એ એના જે એની ખાસ વિગત, જમીનની વિગત અને એનું સાચું સાપેક્ષ માપ છે એને સરખી રીતે સાચી દિશામાં મધ્ય બિંદુથી અમલમાં મૂકે છે. The world is projected into a flat surfaces from any point on the globe. તો આપણે અહીંયા વાત કરીએ એ પ્રમાણે કે પૃથ્વી છે એ કોઈપણ પૃથ્વી કોઈપણ સપાટીએથી એ ફ્લેટ સરફેસ એટલે એક સપાટ સમતલ સપાટી જેવી લાગે છે.
Lambert conformal conic is a conic projection. તો આપણે અગાઉ વાત કરીએ એ પ્રમાણે લેમ્બર્ટનું જે પ્રક્ષેપણ છે એ એક પ્રકારનું શંકુ પ્રક્ષેપણ જ છે. All the meridian are equally spaced straight line curving to a common point. તો બધી રેખાંશ છે એ સરખા અંતરે અને સરખી જગ્યાએ એક સામાન્ય બિંદુથી બતાવેલું છે, which is the nearest pole to the standard parallel. તો એ જ્યાં બતાવેલું છે એ પ્રમાણભૂત રેખાંશ છે એનાથી નજીકના ધ્રુવ બાજુ આવેલું છે. The parallel are represented as circular arc centered on a pole. Their spacing increases away from the standard parallel. તો આપણે વાત કરીએ એ પ્રમાણે જે સમાંતર રેખા છે એ ગોળ જે ચાપ આપેલી છે ધ્રુવના ઉત્તર ધ્રુવ અને દક્ષિણ ધ્રુવના એક બિંદુ ઉપર ગોળ ચાપ આપેલી છે તેને સમાંતર રેખા દર્શાવે છે. The spacing increase away from the standard parallel. તો જ્યારે પ્રમાણભૂત સમાંતર રેખા દૂર થાય છે ત્યારે તેમની વચ્ચેનું અંતર વધી જાય છે. યુનિવર્સલ ટ્રાવર્સ મર્કેટર. તો આપણે અહીંયા જોઈ એ પ્રમાણે અહીંયા જે માપ આપેલા છે, એક નકશો બતાવેલો છે, એ નકશા પ્રમાણે અલગ અલગ એમના યામના નંબર આપેલા છે. ઉપર અહીંયા જોઈ શકાય છે કે સિક્સટી સિક્સ ડિગ્રી વેસ્ટ અને એમાં છ ડિગ્રીનો ઉમેરો કરી અને બોતેર, તો પૂર્વ પશ્ચિમ બાજુ જતા છ છ ડિગ્રીનું માપ વધારવામાં આવે છે. અહીંયા આપણે જોઈ શકીએ છીએ કે યુટીએમ એટલે યુનિવર્સલ ટ્રાવર્સ મર્કન માર્કેટર. તો આ એક એમણે જે સમયે આ વસ્તુનો ઉદ્ભવ થયો ત્યારે એમણે ઝોન નંબર નકશા અને વિસ્તૃત આલેખી અને એના ઝોન નંબર પણ આપેલા છે. The Universal Traverse Mercator U T M is a map projection system for assigning coordinate to locate on the surface of the earth. તો જે યુટીએમ છે એ એક પ્રકારનું નકશાનું પ્રક્ષેપણ છે જે યામને સ્થાયી કરવા માટે, યામને પૃથ્વીની સપાટી પર સ્થાયી કરવા માટેનું એક પ્રક્ષેપણ છે. However, it differs from globe latitude longitude in that it divides earth into sixty zone. તો આ સામાન્ય રીતે જે પૃથ્વીના અક્ષાંશ અને રેખાંશથી અલગ છે અને આ જે યુટીએમ છે એને યુટીએમ એ પૃથ્વીને સાઠ ઝોન એટલે સાઠ વિસ્તારમાં વહેંચેલ છે and projects it to the plane as a basis of its coordinate. તો આ જે યુટીએમ નંબર આપેલા છે, તો યુટીએમ નંબર અને યુટીએમના યામ છે તો એને પૃથ્વીને સાઠ વિસ્તારમાં અને એના બધી વિસ્તારની સપાટીને એક વ્યવસ્થિત ચોક્કસ યામની મૂળભૂત રીતે વિકસાવેલા છે. What is U T M in geography? U T M is the acronyms for Universal Traverse Mercator, a plane coordinate grid system named for the map projection on which it used. Traverse Mercator. Many experienced users prefer U T M over latitude longitudinal when using seven point five degree topographical, topographical quadrangle map. તો જે યુટીએમ છે એ યુનિવર્સલ ટ્રાવર્સ મર્કે માર્કેટરનું ટૂંકું નામ છે. આ છે એ એક સાદી સમતલ યામવાળી ગ્રીડ સંરચના છે, જેને આ મેપ એટલે કે નકશાના પ્રક્ષેપણ ઉપર આધાર રાખે છે. ઘણા એક્સપિરિયન્સ, અનુભવી, ઘણો અનુભવ પરથી ઉપયોગકર્તાઓ જે યુટીએમ છે એ અક્ષાંશ અને રેખાંશ એને સાત પોઈન્ટ પાંચ ડિગ્રી ટોપોગ્રાફિકલ ત્રિકોણના નકશામાં પણ ઉપયોગ કરે છે. આપણે અહીંયા જોઈ શકીએ કે જે છ છ ડિગ્રી સાઠ ઝોનમાં અને છ છ ડિગ્રીએ યુટીએમને છ છ ડિગ્રીએ ભાગ પાડી અને વેચાયેલા રાખેલા છે. Is is U T M a geographical coordinate system? તો શું યુટીએમ છે એ ભૌગોલિક યામની પદ્ધતિ છે? Universal Traverse Mercator U T M is a geographical coordinate system. હા, તો યુટીએમ છે એ ભૌગોલિક યામની પદ્ધતિ છે and the most prevalent plane grid system use, અને આમાં વધારે પ્લેન એટલે કે સાદી સમતલીય ગ્રીડ સંરચનાનો ઉપયોગ થાય છે. U T M divides the earth into eighty four north latitude to eighty four south and is numbered into six vertical zone. તો યુટીએમ એટલે યુનિવર્સલ ટ્રાવર્સ મર્કેટર એ પૃથ્વીને છે ચોર્યાસી ડિગ્રી ઉત્તર અક્ષાંશ અને એંસી ડિગ્રી દક્ષિણ અક્ષાંશ વિભાજન કરે છે. સાથે સાથે તે પૃથ્વીને સાઠ ઉર્ધ્વાધર વિસ્તારમાં, એટલે એક વિસ્તાર છે એ છ અક્ષાંશ પહોળો હોય છે, એ રીતે વિભાગ પાડે છે. U T M uses Traverse Mercator projection. તો યુટીએમ છે એ ટ્રાવર્સ મર્કેટર પ્રોજેક્શનનો ઉપયોગ કરે છે. How does the U T M system works? Universal Traverse Mercator એટલે કે યુટીએમ છે એ એક યામની પદ્ધતિ છે. It is a standard set of map projection with a central meridian for each six degree wide U T M zone. તો આ જે યુટીએમ છે મધ્ય રેખાંશની એવી પદ્ધતિ છે જે યુટીએમ વિસ્તારને છ ડિગ્રી પહોળાઈમાં વિભાગમાં વહેંચે છે.
The U T M projection flatten the sphere sixty times by shifting the cylindrical central meridian six for each zone. U T M projection છે એ ગોળાને સાઠ વખત બદલે છે અને જે શંકુનું કેન્દ્ર રેખાંશ છે એને છ ડિગ્રી બધા ઝોનમાં વહેંચે છે. This gives cartographers a map to work with, always in meters. આ એક કાર્ટોગ્રાફરને કોઈપણ નકશામાં કામ કરવા માટે હંમેશા મીટરમાં માહિતી અને વિગતો આપે છે. Why is U T M used? U T M projection. The U T M projection is designed to create a rectangular Cartesian grid. તો યુટીએમ જે પ્રોજેક્શન પ્રક્ષેપણ છે એ લંબચોરસ કાર્ટેઝિયનની ગ્રીડને આલેખવા માટે બનાવવામાં આવે છે. This allows distance and angle to be computed easily and minimize distortion. તો આ છે જે યુટીએમ એ અંતર અને ખૂણાને વ્યવસ્થિત રીતે અંતર અને ખૂણાને વ્યવસ્થિત રીતે ગણતરી કરવા માટેની અનુમતિ આપે છે અને સાથે સાથે ઓછામાં ઓછું વિરૂપણ પણ થવા દે છે. While the military popularized the U T M projection for ground operation, it is also ideal for many G I S operation. સામાન્ય રીતે સંરક્ષણ ક્ષેત્રમાં યુટીએમ જે યુનિવર્સલ ટ્રાવર્સ મર્કેટર એ પ્રક્ષેપણ જમીનના લેવલે કોઈ પણ કામ હોય એના માટે વધારે તથા જીઆઈએસ એના ઓપરેશન હોય એના માટે વધારે ઉત્તમ આદર્શ સાબિત થાય છે. Mercator projection invented this type of projection in the sixteenth century and it has been commonly used ever since. તો આજે માર્કેટરનો જે પ્રક્ષેપણ છે, માર્કરેટરે આ પ્રક્ષેપણને સોળમી સદીમાં અમલમાં એટલે કે એમનો ઉદ્ભવ થયો હતો and it has been commonly used ever since. અને એ સામાન્ય રીતે અત્યાર સુધી બહુ ઘણી જગ્યાએ પ્રચલિત છે. અહીંયા આપણે જોઈ શકીએ કે માર્કેટર પ્રોજેક્ટ છે, તો અહીંયા ત્રીસ ડિગ્રી નોર્થ, ત્રીસ ડિગ્રી પ્લસ એટલે સિક્સટી ડિગ્રી નોર્થ, અહીંયા સેન્ટરથી દક્ષિણ દિશામાં ત્રીસ ડિગ્રી સાઉથ પ્લસ ત્રીસ ડિગ્રી એટલે સિક્સટી ડિગ્રી સાઉથ વેસ્ટ. અને તો આ રીતે એક વ્યવસ્થિત ચોક્કસ માપને આધારે માર્કેટરનો પ્રોજેક્શનનો માર્કેટર પ્રોજેક્શનનો ઉપયોગ કરવો સરળતાથી અને ઘણો સહેલો છે.
This projection used a cylinder to touch a globe. તો આ પ્રોજેક્શન છે એક નળાકાર જેવો પૃથ્વીની સપાટીને ધ્રુવની સપાટી આગળ સ્પર્શ કરતો હોય એવો બતાવવામાં આવે છે. And cast the light for meridian and parallel to appear on cylindrical surface. તો આમ આપણે જોઈએ એ પ્રમાણે કે જે ધ્રુવની સપાટી છે અને જે પ્રકાશ છે, રેખા રેખાંશનો પ્રકાશ, એ બંને સમાંતર હોય એ રીતે નળાકારની સપાટી ઉપર દેખાય છે. Meridian are straight lines and equally spaced. Meridian એટલે રેખાંશ છે એ સામાન્ય રીતે સીધી રેખા અને સમાન અંતરે છે, જ્યારે parallels are also straight line but their spacing increasing as they get closer to the pole. જ્યારે સમાંતર રેખા તો સમાંતર રેખા તો સીધી છે, પણ તેમની વચ્ચેનું અંતર છે એ વધતું, જેમ જેમ ધ્રુવની પાસે આવે તેમ તેમ સમાંતર રેખા છે એમની વચ્ચેનું અંતર છે એ વધતું જાય છે. Shapes are represented more accurately in tangent point area. તો જે અંતર છે, શેપ્સ, એનો આકાર છે એ વધારે પડતું સ્પર્શકી બિંદુના વિસ્તારમાં બતાવે છે. However, the closer to the poles the more distortion occur. તો આમાં આપણે વાત કરીએ એ પ્રમાણે કે જેમ ધ્રુવથી ધ્રુવ પ્રદેશ એટલે કે ઉત્તર ધ્રુવ અથવા દક્ષિણ ધ્રુવ એ વચ્ચે ની નજીક કોઈ પણ રેખા જાય તો તેમની વચ્ચેનું વિરૂપણ વધી જાય છે. The Mercator projection is being applied in varying pattern. અહીંયા વાત કરીએ એ પ્રમાણે માર્કેટરનું જે પ્રોજેક્શન પ્રક્ષેપણ છે એ ઘણી પ્રકારની પદ્ધતિમાં વહેંચાયેલું છે. Such as by taking a cylinder to touch a globe with axis of cylinder. તો એક નળાકાર પ્રકારનું પ્રક્ષેપણ છે જે નળાકારની સપાટીને પૃથ્વીની સપાટી સાથે કાટખૂણા ઉપર છેદે છે, leaving the cylinder to touch any single meridian. અને આ વસ્તુ ત્યારે શક્ય છે જ્યારે નળાકાર છે એ કોઈ પણ એક મેરિડિયનને છોડી દે છે. By that way a central meridian is created when the cylinder is unrolled. હવે એક રીતે આમાં મધ્ય રેખાંશ ક્યારે બને છે? જ્યારે કોઈ નળાકાર છે એ ગોળ રહેતો નથી. The area adjacent to the central meridian with have constant scale. તો એરિયાનું જે પાસેનું મધ્ય રેખાંશ છે એમની વચ્ચેનું જે માપ છે એ અચળ રહે છે. This types of projection is called Traverse Mercator projection, which is used in the making of Thailand geographical map. તો આ પ્રકારનું પ્રોજેક્શન છે એ થાઈલેન્ડના ભૌગોલિક નકશામાં વધારે પ્રકારનું ઉપયોગી છે. Therefore, it is not typically used to take a map in area above eighty degree north latitude and below eighty degree south latitude. આટલા માટે જે યુટીએમ એટલે કે યુનિવર્સલ ટ્રાવર્સ મર્કન્ટાઇલ છે એનો સામાન્ય રીતે ઉપયોગ એંસી ડિગ્રી ઉત્તરમાં અક્ષાંશ અને એંસી ડિગ્રી દક્ષિણમાં રેખાંશ ઉપર યુટીએમનો ઉપયોગ થતો નથી. Mercator projection has straight meridian and parallel that intersect right angle. તો જે માર્કેટર પ્રોજેક્ટર પ્રોજેક્શન પ્રક્ષેપણ છે એ સીધા રેખાંશ અને સમાંતર રેખાઓ વચ્ચે કાટખૂણે છેદતું એક પ્રક્ષેપણ છે. Scale is true at the equator or at two standard parallel equidistance from the equator. તો જે માપ છે એ બે ધ્રુવ વચ્ચે સાચું અથવા બે પ્રમાણભૂત રેખાઓની વચ્ચે ધ્રુવથી પ્રમાણિત બે સમાંતર રેખા વચ્ચેનું સાચું માપ છે. The projection is often used for marine navigation because all straight line on the map are line of constant azimuth. તો આ પ્રકારનું પ્રક્ષેપણ છે દરિયાઈ એટલે કે નેવી દરિયાઈના સંશોધન માટે વધારે ઉપયોગી છે, કારણ કે બધી રેખાઓ છે જે નકશા ઉપરની બધી રેખાઓ છે એમનું ધ્રુવનું જે માપ છે એ એક સરખું અચળ રહે છે. આપે સૌએ મને શાંતિથી સાંભળ્યો એ બદલ આપનો ખૂબ ખૂબ આભાર.